તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે તો આપણે સવાર સવારમાં આવી ગયા હતા આપણે અહીંયા લોકેશન ઉપર. મેં કીધું આપણે વ્લોગ અહીંયાથી જ સ્ટાર્ટ કરશું. તો હવે અમે જઈશું આપણે કારખાને, કારણ કે કામે તો જવું પડે ને મારો ભાઈ, આજ થોડો રવિવાર છે. તો આ પડી આપણી બિલોરાની, અને બાકી હે ને જો એક મિનિટ, આ એક મેં કીધું સરખું મૂકી દઉં. તો એને આપણે કવર સાઈડમાં મૂકી દીધું, એટલે મેં કીધું કવરમાં રેડી ના આવતું હોય, સમજ્યા? તો અત્યારે હવે આપણે જવાનું કારખાને, આપણે ગયા તા બાયણે, સમજ્યા? તો એ બધું હવે કારખાને જઈને કામ તો કરવું પડશે ને, નકર કઈ ભેડું નહીં થાય યાર. તો હું ને આપણે ભાઈ કાર્તિક અમે બે આવી ગયા. ઈ જોઈ લ્યો, આ બાજુ વાડી છે, આ બાજુ આવું થોડુંક મસ્ત લોકેશન હતું, એટલે મેં કીધું હું એને અહીંથી ને બ્લોગ સ્ટાર્ટ કરશું. તો હાલો હવે આપણે જવા દઈશું ને. હાલ હાલ ત્યારે જવા દે, હાલ ત્યારે. તો હાલો પહોંચી જાય આપણે કારખાને.
આવી ગયા હો. તમને એમ થતું હશે આ ગોડાઉન નું કઈ ક્યાં ભાગી ગયા, તો અમે ક્યાંય નતા ગયા મારો ભાઈ. એમાં એવું થયું, ફેરા તો અમે કર્યા જ છે અને આમ ગયા છીએ બધે, પણ પછી તમને કંટાળો આવી જાય સમજ્યા કે આ રોજ એકને એક દેખાડે, નથી જોવું. એટલે અમે સાંજે મળશું હવે. એટલે અમે અત્યારે સાંજ પડી જઈએ એટલે પાછા આવી ગયા. તો અત્યારે આપણે પહોંચી ગયા આપણે માળિયા ફાટક ના પુલ આગળ. તો પંછી ઉડે, પંછી ઉડે. તો હાલો પહોંચી જઈએ આપણે ગોડાઉને, ત્યાં જવાનું હે. પણ ફેરો બેરો હશે કરશું તો ઘરે વયા જાય છે. પણ આ તો શું તમને કંટાળો ન આવે ને એટલે પછી વધારે તો હું આમાં કે આ નકરા સીન લે લે કરે લે. જોઈ લ્યો સુરત દાદા આપણે કેવાક લાગે કેજો જરાક. અને આ રહ્યો આપણે માળિયા ફાટક નો પુલ. તો હેલો ગાઈઝ, અત્યારે રાતના વાગ્યા એ દસ ને બેતાલીસ અને અત્યારે આપણે બેઠા ચાર રસ્તે. તો જોઈ લ્યો અત્યારે કાંઈ છે નહીં, બધે ચકમા ચૂર હે બધા. તો અત્યારે તો હું અહીં બેઠો હું કારણ કે આપણે બારે ગયા હતા અને આજે આપણે નકરા ફેરા જ કર્યા હતા. એટલે મેં કીધું વધારે તમને પબ્લિકને આપણે ખોટા ફેરાનો ને એનો નકરો ત્રાસ ના દેવાય. આપણે ક્યાંક નવા નવી જગ્યાએ ગયા હોય તો પછી આપણે સીન લઈ લે. પણ અત્યારે તો આપણે અહીંયા છીએ એટલે બહુ સીન નહીં લીધા સમજ્યા. નકર પાછી તમને પાછી એમ થાય છે હું નકરું કારખાનું કારખાનું બતાવ બતાવ કરે સમજ્યા. તો જોઈ લ્યો બધા ખટારા વાળા નકરા અવાજ કરે. અને અત્યારે આપણે અહીંયા કણે બેઠા હમણાં ભાઈબંધ આવે છે લેવા, આપણી રિક્ષા પડી ગોડાઉને, તો હમણાં ભાઈબંધ આવે એટલે પછી હાલ્યા જાય અને ઘરે જાય ને પછી પાછા આપણે સુઈ જાવું, બીજું શું હોય. હાલો હમણાં નીકળીએ. તો ગાઈસ અત્યારે આપણે આવી ગયો છે લેવા આપણને મોરીભાઈ, તો હવે જાવી છીએ ઘરે. આ રહ્યો રસ્તો જોઈ લ્યો, પહોંચી જાય ધીમે ધીમે. હું કેવું તારું તો ટાઈટ ના એમાં એવું હોય ને ટાઈટ સડી જઈ છે સમજ્યા ને, તો કાઢ નાખ ને તો કોટ બોટ.
કાંઈ ન વાત હવે. કોટ ને આ મોઢે કેતો કાઢ નાખ.
અને આયા કણે જો આયા કામ ચાલુ છે, કદાચ આ ભવોના ભવ વીતી જાય ને તો આ તો પૂરું નહીં જ થાય, કારણ કે અહીંયા કણે કચરો જ એટલો થાય મોરબીમાં નહીં.
કારણ કે અત્યારે શું છે, હા, અત્યારે જો આ ટાઈટ તો નથી લાગતી, પણ આ નહીં નાયો હું, તમારો ભાઈ નહીં નાયો છે, સમજ્યા?
તો
આ ધૂળ કેટલી ઉડે ખટારાની ખબર હે?
હમ
એટલે આ બધું બાંધીને આવવું પડે.
હા તો ચાલો આપણે પહોંચી જાવી ઘરે.
હમ.
The dark after you had it to a place so far away. All those crazy thoughts are going through my mind. A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here again. If the only one is gone, will be there for me to say what comes after the end? What comes after the end? All those crazy thoughts are going through my mind. A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense.
તો ગાઈઝ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરશું. તો જય માતાજી.